શારદીય નવરાત્રિના પાવન પર્વ પર સહજ રંગોલી ગ્રુપના વિદ્યાર્થીઓ દ્વારા નવરાત્રિ નિમિત્તે મા નવદુર્ગાના નવ સ્વરૂપોની રંગોલી બનાવી પ્રદર્શનમાં મૂકવામાં આવ્યું. વડોદરા શહેરના સહજ રંગોલી તહેવાર નિમિત્તે માં નવદુર્ગાના સ્વરૂપમાં નવ જુદા જુદા પ્રકારની રંગોલી દ- બનાવી દર્શાવવામાં આવ્યો. સહજ રંગોલી ગ્રુપના વિદ્યાર્થીઓ દ્વારા નવરાત્રિ નિમિત્તે માં નવદુર્ગાના નવ સ્વરૂપની રંગોલી બનાવી. સહજ રંગોલી ગ્રુપના દસ વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા ચાર દિવસની મહેનત બાદ આ રંગોલીઓ તૈયાર કરવામાં આવી, જેમાં મા દુર્ગાના નવ સ્વરૂપો, જેમાં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધદાત્રી રંગોલીથી ચિત્રો બનાવવામાં આવ્યું હતું. રંગોલીનો પ્રદર્શન અલકાપુરી મિલનકુંજ ક્લબ ખાતે યોજવામાં આવે છે. આ રંગોલી પ્રદર્શન તારીખ ચારથી આઠ ઓક્ટોબર દરમિયાન રાત્રિના નવથી બાર વાગ્યા સુધી પ્રદર્શન ખુલ્લું રાખવામાં આવશે. સહજ રંગોલીના સંસ્થાપક કલ્પેશ વ્યાસ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
જેટલી સહજ રંગોલી ગ્રુપની એક ટ્રેડિશન રહી છે કે એ પરંપરા મુજબ વાર તહેવારે થીમ બેઝ રંગોળી પ્રદર્શન અમે લોકો આયોજિત કરતા હોઈએ છીએ. તો અત્યારે જ્યારે નવલા નવરાત્રિનો પ્રસંગ ચાલી રહ્યો છે, તો સહજ રંગોલી ગ્રુપ નવ દુર્ગાના જે નવ સ્વરૂપો છે, આપણે શૈલપુત્રીથી ચાલુ કરી અને સિદ્ધિદાત્રી સુધીના જે નવ સ્વરૂપો છે, એ નવ સ્વરૂપોની નવ રંગોળી અમે અહીંયા મિલન કુંજ ક્લબના સહયોગથી મિલન કુંજ ક્લબની અંદર અમે બનાવી રહ્યા છીએ. અને અમારી સાથે ટોટલ દસ આર્ટિસ્ટ છે. છેલ્લા ચાર દિવસથી અમે લોકો અહીંયા રંગોળી બનાવીએ છીએ. નવદુર્ગા શક્તિ વંદનાની વાત છે કે અત્યારે ખૂબ જરૂરી છે, જ્યારે માહોલ આટલો ખરાબ છે અને આપણી સનાતન સંસ્કૃતિમાં તો બતાવવામાં આવેલું છે કે શક્તિ પૂજા આપણે થતી હતી, તો અહીંયા અમે લોકો નવ દુર્ગાના નવ સ્વરૂપો જે બતાવીએ છીએ, એ દરેકે દરેક સ્વરૂપની અંદર અમે એવું એક મેસેજ આપવા માંગીએ છીએ કે સ્ત્રી છે એ અબળા નથી, બરાબર? એ એક શક્તિનું સ્વરૂપ છે અને એક શક્તિના સ્વરૂપ સાથે એને જે અત્યારનો સમય છે અને જે એક માહોલમાં જે કહી શકાય એમનો નાશ કરવાની પણ એમનામાં તાકાત છે, તો એ ઉભારવું પડશે, એ બહાર લાવવું પડશે. માત્ર ફેશન જગતની અંદર રહેવાનો કોઈ મતલબ નથી. તમારી અંદર જે તાકાત છે, તાકાતને શક્તિ સ્વરૂપ બધા નવું નવું જોઈ અને બહાર લાવો. તમે શક્તિ સ્વરૂપા છો. બસ એટલું જ અમારો સહજ રંગોળી ગ્રુપનો મેસેજ છે કે સ્ત્રી વંદના અમે કરવા માંગીએ છીએ આ એક રંગોળી દ્વારા.